લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ મંદિર ખાતે રાજકોટના અમરેલી પાસે ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિ પૂજન એકવીસ જાન્યુઆરીના રોજ થશે ત્યારે આગામી એકવીસ જાન્યુઆરીએ વહેલી સવારમાં ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સાત અધિકારીઓના હસ્તે ભૂમિ પૂજન કરવામાં આવશે ત્યારે આ પૂજન નું લાઈવ ટેલિકાસ્ટ કાગવડ ખોડલધામ મંદિરે એલઈડી સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે ભૂમિ પૂજન બાદ ખોડલધામ મંદિર ખાતે વહેલી સવારે નવ થી અગિયાર વાગ્યા સુધી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં 2 બે લાખથી વધુ લીવવા પટેલ સમાજ સહિત દેશ વિદેશથી ભક્તો ઉમટી પડશે ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલે એક મહિના સુધી દેશ વિદેશમાં આમંત્રણ આપવા માટે પ્રયાસ કર્યો હતો જેમને લઈને હાલ ખોડલધામ મંદિર ખાતે સ્ટેજ મંડપ સહિતના કાર્યક્રમની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી ત્યારે એકવીસ જાન્યુઆરીએ પાર્કિંગથી લઈને મંદિર અને કાર્યક્રમ સ્થળ સુધી ત્રણથી ચાર 4000 જેટલા સ્વયંસેવકો ખડેપગે રહી સાહેબ સુરેશ ભાલિયાતપુર પેલા તો સર્વેને મારા જયમા ખોડિયાર આજે એકવીસ બે હજાર સત્તરે આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ એકવી એક બે હજાર ચોવીસના સાત વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે દર દર એકવીસ એક તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે તો એ પ્રકલ્પ રૂપે જ્યારે એકવીસ બે હજાર સત્તરના રોજ અમારા ચેરમેનભાઈ નરેશભાઈએ જાહેર કર્યું હતું કે ત્રણ પ્રકલ્પ એમાં એક શિક્ષણ આરોગ્ય અને ત્રણ પ્રકલ્પનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છે જે છે આરોગ્ય આરોગ્ય અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા રાજકોટથી વીસ કિલોમીટર નજીક અમરેલી ગામ છે ત્યાં પચાસ એકર જમીન ખરીદી છે અને એમાં એકવી બે હજાર ચોવીસના રોજ ખોલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ ત્યારે આ આપ આ પો આ બધા મહાપ્રોગ્રામમાં વધુ વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા મહાપૂજનનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે ત્રણથી ચાર હજાર સ્વયંસેવકોની વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના એક બે હજાર ચોવીસના ભાગરૂપે એની તૈયારીઓ ફૂલ ઝડપે તૈયારીઓ થઈ રહી છે Subscribe now and press the bell icon. Never miss an update.